જૂનાગઢના ગાંધીગ્રામ વિસ્તારમાં આવેલા કોર્મેલ કોન્વેન્ટ શાળામાં ફી વધારાનો મુદ્દો વધુ ગરમાયો છે. આ મુદ્દે વાલીઓમાં સ્કૂલ મેનેજમેન્ટની મનમાની સામે રોષ જોવા મળી રહ્યો છે. આજે શાળાના વાલી મંડળની બેઠક યોજાઈ હતી, જેમાં સ્કૂલ સંચાલકો તરફથી ફી વધારો ઉપરાંત અભ્યાસ માટેના ચોપડા, બેગ, બૂટ, કપડાં, સ્કૂલ બસમાં વિદ્યાર્થીને ફરજિયાત જવાના નિયમો સામે રોષ વ્યક્ત કર્યો. જોકે આ મામલે શાળા સંચાલકોએ જવાબ આપવાનો ટાળ્યો હતો.
ફી વધારે, પાછું એને બધું રૂટ ફેરવી નાખ્યું કે અહીં સ્કૂલની જ બસ ચાલશે એમ કે તમે સ્કૂલની બસમાં જ તમે મોકલો. બધા જ ફી વધારી દીધી. એટલે જે અમે બધા લોકોએ જેન્ટ્સ ગયા ત્યારે મેડમ હું રોવા માંડ્યું, એટલે જેન્ટ્સને બહાર કાઢી અને અમે લેડીઝ લોકો ગયું ત્યારે અમે વાંધો ઉઠાવ્યો મેડમ સામું, તો એને એમ કીધું કે તમારી એલસી પકડાઈ દેશું. એટલે અમે જે અમારા હક માટે લડીએ તો એ એલસી પકડવાની અમને ધમકી બતાવે.
બોલાયા, મિટિંગ માટે બોલાયા, એ એની રજૂઆત કરીને વયા કે અમને કોઈને સાંભળ્યા નહીં. આનો અર્થ કોઈ મિટિંગ નથી. ઉપરાંત આજે મિટિંગમાં એવું કહે છે કે તમારે પરાણે અમારી સ્કૂલની બસમાં જ મોકલવાના છોકરાઓને, પરાણે બેગ્સ, શૂઝ, સોક્સ, ચોપડા બધું અહીંથી લેવાનું કમ્પલસરીલી અને અમારા ભાવ મુજબ. પણ આજે ત્યાંથી લેવામાં.